નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના વિજયનગરમાં એક દુઃખદ ઘટના બની હતી. રમતા રમતા ચાર બાળકો એક કારમાં ઘૂસી ગયા હતા, ત્યારે કાર અંદરથી અચાનક લોક થઈ જતા બાળકોના શ્વાસ રૂંઘાઈ જવાના કારણે ચારે બાળકો મૃત્યુ પામી ગયાની હચમચાવે તેવી ઘટના બની હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં માતમ પસરી ગયો હતો. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યારે બાળકો આ કારમાં ઘૂસ્યા હતા ત્યારે કારના કાચ બંધ હતા, જેના કારણે બૂમાબૂમોનો અવાજ લોકો સાંભળી પણ શક્યા ન હતા. આ ઘટના વિજયનગરના દોરપુડી ગામમાં બની હતી. જ્યારે આ બાળકો ઘણીવાર સુધી ઘરે ના આવ્યા ત્યારે તેમને પરિવારજનો તેમને શોધવા માટે નીકળ્યા હતા, ત્યારે ચારે બાળકોની લાશ મળી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.